ગુજરાતમાં અત્યારે બે ડેરી ખૂબ ચર્ચામાં છે, એક તો સાબર ડેરી અને બીજી જૂનાગઢ જિલ્લાની સાવજ ડેરી. હવે આ બંને જગ્યા ઉપર કેવા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, કૌભાંડ થઈ રહ્યા છે, તો એક તરફ પશુપાલકો છે દૂધમાં જે ભાવ વધારો કરવાનો હોય તેની માંગ કરી રહ્યા છે, પરંતુ અત્યારે સૌરાષ્ટ્રની જો વાત કરીએ અને સાવજ ડેરીમાં જબરદસ્ત અત્યારે ક્યાંક ભ્રષ્ટાચારના આક્ષેપ લાગી રહ્યા છે, પરંતુ એમના ચેરમેન છે એમને પણ ક્યાંક પેટમાં દુખી રહ્યું છે એટલે એમનો વળતો જવાબ પણ આપી રહ્યા છે. પરંતુ હવે ભાજપના નેતાઓ સાવજ ડેરીમાં કઈ રીતે ભ્રષ્ટાચાર કરે છે તેમના દાખલા આપ્યા છે ગોપાલ ઇટાલિયાએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Gopal Italia જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી તેઓએ શરૂઆત કરી દીધી છે કે જેટલા પણ ભ્રષ્ટાચાર કરતા હોય એ ભ્રષ્ટાચારની પોલ ખોલવી અને કૌભાંડીઓની સામે બાયું ચડાવી. અને હવે એ જ કામ જ્યારે એમણે સાવજ ડેરી માટે કર્યું એટલે સ્વાભાવિક છે કે જ્યારે સાવજ ડેરી ઉપર આક્ષેપ થયા એટલે ચેરમેન બોલવાના છે, દિનેશ ખટારિયા મેદાનમાં આવ્યા. પરંતુ ગોપાલ ઇટાલિયાએ લોકોને સમજાવ્યું છે કે કઈ રીતે અહીંયા દૂધનો કાળો કારોબાર ચાલે છે, કઈ રીતે કેમિકલ વાળું દૂધ છે ભેળસેળ કરવામાં આવે છે, કેટલા લોકો આનાથી બીમારીથી પીડાઈ રહ્યા છે. અને જ્યારે આ તમામ આક્ષેપો થયા એ પછી ગોપાલ ઇટાલિયાએ એવું પણ કહ્યું કે જ્યારે 1.5 લાખથી વધારે લીટર છે આ દૂધનો ક્યાંક એમાં કેમિકલ યુક્ત ભેળસેળ આવતી હતી, પછી મેં જ્યારે આક્ષેપો લગાવ્યા એટલે ક્યાંક 70,000 જેટલું છે તે આમાં ક્યાંક ઓછું થયું છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે સાવજ ડેરીની અંદર જબરદસ્ત આ ગોટાળા થઈ રહ્યા છે, કિરીટ પટેલ ઉપર પણ એટલા આક્ષેપ લાગ્યા છે, પરંતુ હવે ભાજપના નેતાઓ કઈ રીતે સાવજ ડેરીમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમના જ્યારે પુરાવા આપતા ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું તે સાંભળીએ.
એક વાત કરેલી કે સાવજ ડેરીની અંદર નકલી દૂધ ભરીને કરોડો રૂપિયા કમાવામાં આવે છે, કેમિકલ વાળું ઝેર જેવું દૂધ એ લોકો ભરે છે મંડળીમાં. આપણા બધાના જીવની આરે રમત રમાઈ રહી છે. ભાજપના નેતાઓ કરોડો રૂપિયા કમાય છે અને આપણા જેવાનો જીવ જાય છે. જે બહેનોએ જિંદગીમાં કોઈ દિવસ તમાકુ ન ખાધી હોય એને કેન્સર આવે. શું કામ? કે આ સાવજ ડેરીમાં બેઠેલા ભાજપના વહીવટકર્તાઓ કિરીટ પટેલ જેવા માણસોએ રોજે રોજ 70,000 લીટર કરતા પણ વધુ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીની અંદર ભરે છે. હું બીજી વાર બોલું છું. અને આ વખતે હું પુરાવા લઈને આવ્યો છું. જેને એમ લાગતું હોય કે ભાજપના ખોળામાં બેહીને તમે મોટા હાવજ થઈ ગયા છો, હાવજ ભાજપના ખોળામાં બેઠા હોય ન હોય, ભાજપની હામાં પડી એટલે ની હાવજ. હું આ વખતે દોસ્તો તમારો આત્મા જગાડો. Gopal Italia મહત્વનો નથી, હું તો બહુ નાનો માણસ છું. આજ ધારાસભ્ય છું, 27માં કદાચ પબ્લિક આમ તેમ કરે, કદાચ ન આવ્યો, કદાચ બીજી વાર બની જાઓ, એ બહુ મોટી ઘટના નથી. મોટી ઘટના તો એ છે કે તમારા જીવ હારે છંછેડ થઈ રહી છે, છેડછાડ થઈ રહી છે, તમારા જીવને જોખમ છે. દોસ્તો, ક્યારે જ આવશે? ભાજપના માણસો કરોડો રૂપિયા કમાવા માટે થઈ અને નકલી દૂધ પીવડાવી રહ્યા છે, ઝેરી દૂધ પીવડાવી રહ્યા છે. દોસ્તો, હું તમને કહું છું કે વંથલીની સભામાં રેકોર્ડિંગ કરીને બતાવજો નકલી હાવજો કે ભાજપના ખોળામાં બેહીને હાવજ થઈને ફરવું એ મજામાં નથી. પોલીસ આડી રાખે, જિલ્લા રજિસ્ટ્રાર આડો રાખે, એની આડે કલેક્ટર, એની આડે પ્રાંત અધિકારી, એની આડે મામલતદાર, એની આડે તલાટી, એની આડે બુટલેગર, એની આડે 500 લફંગા, એની ઉપર ગુંડા, એની વાહે નકલી હાવજ. અને પછી એમ કે હું હાવજ, પછી એમ કે હું હાવજ છું. એવું ન હોય. હાવજ અહીંયા ઊભો છે, માનની Gopal Italia અહીંયા ઊભા છે. અવડી મોટી સરકારથી અમે નથી ડરતા, કેમ કે અમે ખોટા કામ નથી કરતા. દોસ્તો, આ સાવજ ડેરીએ હું તમને કહું કે કેવી રીતે તમને ઝેર પાય છે. વંથલીની સભામાં મેં નિવેદન આપ્યા પછી મને ચેલેન્જ મારે કે હું માનહાનિનો દાવો કરું, કોર્ટમાં જાઉં, કોર્ટમાં લે. વકીલને ધમકી, વકીલને એવું કહેવાનું કે હું કોર્ટમાં જઈશ. સાવજ ડેરીમાં રોજનું અંદાજે 3 લાખ લીટર દૂધ ભરાતું રોજનું, જેમાંથી 1.5 લાખ લીટર દૂધ અસલી દૂધ હતું અને ઉપરનું 1.5 લાખ લીટર દૂધ એ ઝેરી કેમિકલ વાળું, એવા એવા પ્રકારના કેમિકલથી બનેલું નકલી દૂધ રોજે રોજ સાવજ ડેરીમાં ભરી બાટલીમાં પેકિંગ કરીને આ પંથકના લોકોને ભાજપવાળા પીવડાવે છે. જે દિવસે મેં વંથલીમાં નિવેદન કર્યું એના પછીથી આજ દિવસ સુધી ઓછામાં ઓછી 70,000 લીટર રોજની દૂધની ભરતી ઓછી થઈ ગઈ. રોજનું જે દૂધ ભરે, દૂધનું દૂધ અને કેમિકલનું કેમિકલ થઈ ગયું. દોસ્તો, હું તમને એનો હજુ આખો આંકડો આપું છું, મારી પાસે ઘણી વિગત છે. કેમ કે સાવજ ડેરીમાં નોકરી કરતા ઘણા કર્મચારીના મનમાં રામ વસે છે, રામ. અને એણે મને કીધું કે ભાઈ, આવું ખોટું હાલે છે, લોકોના જીવ લેવાનું, લોકોને મારી નાખવાનું પાપ અમારા હાથે કરાવે છે, અમારે પેટનો ખાડો પૂરવાની મજબૂરી છે, અમે નથી બોલી શકતા, તમે જરાક જાહેરમાં બોલો તો કોકનો જીવ બચે. આ માહિતી મને સાવજ ડેરીના કર્મચારીઓએ આપી છે, ખુલ્લે આમ કહું દોસ્તો. હું તમને કહું તમને હજુ બે ત્રણ વાર કે કેવા ધંધા લોકોએ ચાલુ કર્યા છે. રોજના હું તમને કેટલીક મંડળીના નામ દઉં હમણાં. એક બાલોટ ગામ છે, બાલોટ, વંથલી તાલુકામાં. એમાં કોડ નંબર 1367 એનો દૂધ મંડળીનો રૂટ કોડ છે. આ બોગસ નકલી મંડળી છે. રોજનું એમાં 5000 લીટર નકલી દૂધ ભરવામાં આવે છે ઓન પેપર. ગામમાં કોઈ એવી મંડળી નથી, કોઈ એવું દૂધ કલેક્શન સેન્ટર નથી. 2500 લીટર સવારે, 2500 લીટર સાંજે, આખે આખો 5000 લીટર કેમિકલ વાળું દૂધ, ઝેરી દૂધ, માણસને મારી નાખે એવું દૂધ રોજે રોજ આ મંડળીના ખાતામાં ઉધારી અને ટેન્કર સીધું સાવજ ડેરીના પેલા મોટા જે ટેન્કર હોય એમાં નાખી દેવામાં આવે છે. મારી પાસે અનેક ડેટા છે. આ સિવાય જાંબુડા 2 મંડળી છે માણાવદરની. માણાવદરની જાંબુડા 2 છે, કોડ નંબર 1359. 1359 નંબરના રૂટ કોડ વાળી બોગસ નકલી મંડળી છે. આવું કોઈ સેન્ટર ગામમાં નથી, ઓન પેપર સેન્ટર છે. એની અંદર રોજનું 5000 લીટર કેમિકલ વાળું નકલી દૂધ ભરવામાં આવે છે. લુસાડા મહિલા મંડળી છે. લુસાડામાં 2 ટોટલ મંડળી છે. એનો કોડ છે 1239 અને બીજો છે 1281 રૂટ કોડ નંબરની મંડળીઓ છે, દૂધ મંડળી કલેક્શન સેન્ટર. આ બંને કલેક્શન સેન્ટરમાં રોજનું 2,500 લીટર લેખે 5000 લીટર નકલી ઝેરી દૂધ આ મંડળીના માધ્યમથી નાખવામાં આવે છે. દોસ્તો, આખી મંડળીની અંદર ઝેરી દૂધ નાખવાનો અને કરોડો રૂપિયા કમાવાનો ખેલ હું તમને કહી દઉં કે મહારાષ્ટ્રમાંથી એમ કહેવાય છે, પણ કેટલાક લોકોનું એવું કહેવું છે કે 4 ફેટનું 70,000 લીટર દૂધ રોજે રોજ મહારાષ્ટ્રથી અહીંયા સાવજ ડેરીમાં લાવવામાં આવે છે. એ જર્સી ગાયનું દૂધ નથી, એ 4 ફેટનું દૂધ, કેમિકલ વાળું દૂધ મહારાષ્ટ્રથી લાવવામાં આવે. એ 4 ફેટના દૂધને અહીંયા જેતપુર પાસે એક જગ્યા છે, એનું નામ એ મને ખબર પણ બોલવું નથી, લાઈવ રેડ પાડવાનો છે. એ જગ્યાએ લઈ જઈ 4 ફેટના દૂધને 7.5 ફેટનું દૂધ બનાવવામાં આવે કેમિકલ નાખીને, અને 7.5 ફેટનું દૂધ 70,000 લીટર દૂધ 7.5 ફેટનું થઈ જાય એટલે એને અલગ અલગ નકલી બોગસ મંડળીઓમાં ઉધારી દેવામાં આવે. મેં તમને 2-3 ના નામ આપ્યા, મારી પાસે લાંબા નામ છે પણ બધું લખતા ભૂલી ગયો. 70,000 લીટર કેમિકલ વાળું દૂધ એ ભર્યું હોય જેતપુર આજુબાજુના એક વિસ્તારમાં, પણ વંથલીની, કેશોદની, માણાવદરની અનેક દૂધ કલેક્શન નકલી સેન્ટરોમાં એ ઉધારાઈ જાય 5-5 હજાર લીટર લેખે, અને પછી એ ટાંકો સીધો જેતપુરથી સાવજ ડેરીની અંદર ઠલવી દેવામાં આવે 7.5 ફેટ લેખે. અને એ પૈસા જે નકલી મંડળીમાં દૂધ ઉધાર્યું હોય 5000 લીટર, એ સાવજ ડેરીના પૈસા કિરીટ પટેલ દ્વારા જેડીસી બેંકના માધ્યમથી ઓલી જે કલેક્શન સેન્ટરને ફાળવી દેવામાં આવે ને કલેક્શન સેન્ટર એ પૈસા ઉપાડી લે ને બધા ભાગ પાડી લે છે ને આપણને બે મોત મારે છે. દોસ્તો, દોસ્તો, આ મોતનો ખેલ, મને શું ફરક પડશે? મારી ઉપર કેસ આવશે, સજા થશે, જેલમાં જાય, મારી બૈરી છોકરા છે એ જામીન કરાવવા ધક્કા ખાશે. જીવ કોનો જશે? મોત કોને આવશે? આ નકલી ડેરીઓ, હું તમને કેશોદ તાલુકાની નકલી મંડળીઓનો ડેટા આપવા માંગુ છું આજે, કે કેવો ખેલ આ ભાજપના માણસો જૂનાગઢ જિલ્લામાં કર્યો છે. મારી નાખવા સિવાય બીજી કોઈ વાત નથી. દોસ્તો, ખરેણી ગામ એ કેવડું ગામ છે? કરેણી ગામમાં કરેણી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી એક મંડળી કરેણીમાં બીજી શ્રીનાથજી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી, જય કરેણી સેવા સહકારી મંડળી, કરેણીમાં ત્રણ મંડળી. પછી કરેણીની હજુ કહું તમને, મોબાઈલની સ્ક્રીનમાં નાનું પડે છે. કરેણી ખેડૂત સેવા સહકારી મંડળી, હજુ એક મંડળી છે. કાર્તિક ઘઉં ઉત્પાદન ખરીદ વેચાણ પ્રોસેસિંગ સહકારી મંડળી કરેણી, અને હજુ એક મંડળી છે કરેણીમાં. દોસ્તો, એક ગામમાં ચાર નકલી મંડળીઓ કિરીટ પટેલ અને એના બાકિયાઓએ ખોલેલી છે. આ મંડળીઓ વો તાળી પાડવાથી તમને ક્યાંય ફાયદો નથી. તમારો આત્મા જગાડો કે આ શું ધંધા હાલે છે. એક ખેડૂત, મારી પાસે આખા કેશોદ તાલુકાની નકલી મંડળીનું લિસ્ટ છે, હું બધું વાંચી સંભળાવીશ, પણ તમારો આત્મા ક્યાં છે? કેમ જાગતો નથી? કેમ ફરક પડતો નથી ભાઈ કોઈને? જ્યારે ચૂંટણી આવે ત્યારે અટક જોવાની, મારી નાચ ન હોય તો જ બટન દાબુ, નકર ન દાબુ, ગમે એવો હારો માણસ તો પાડી દઉં. દોસ્તો, તમે તમારી જ્ઞાતિની અટક જોઈને બટન દાબો છો, પણ પછી જે ચૂંટાય છે ને તમારા ગળા દાબવાનું કામ કરે છે. એ કોણ કે છે? કેમ આપણો આત્મા નથી જાગતો? આ લોકો કેવા બધાય ખેડૂત છે. હું ખેડૂતનો દીકરો છું, અમને દાજે છે એટલે એટલું જાહેરમાં બોલીએ છીએ કે એક ખેડૂત કાળા ધોમ તડકાની અંદર વાવણી ચાલુ કરે, ઓલવીને, તડકો હોય, વરસાદ આવશે થોડું કુવાથી પાછું ખેતરમાં આટલી કાળી મજૂરી કરે, રોજડા, ભૂંડડા, દીપડા, સિંહ, વીછી, સાપ બધા જ જોખમ સહન કરે. ક્યારેક ટાઈમે લાઈટ આવે, ક્યારેક ટાઈમે લાઈટ ન આવે, મજૂર મળે ન મળે, ઘરમાં હોય એટલા લોકો મજૂરી કરે, આખું વરસ લોહી રેડે ખેતરમાં, ત્યારે માંડવી પાકે, ત્યારે કપાસ પાકે, ત્યારે સોયાબીન પાકે, અને તમે લોહી રેડીને પકવેલા કપાસ, સોયાબીન, મગફળી કે ઘઉં ચણામાં કિરીટ પટેલ અને એના ગુંડાઓ જે આખા જુનાગઢ જિલ્લામાં છે એ તમારા લોહીની કમાણી ચૂસી લે છે આવી નકલી મંડળીઓ બનાવી બનાવીને. અને આપણો આત્મા જાગતો નથી, આપણને કોઈ ફરક પડતો નથી કે હું હાલે છે. હું તમને બીજી માહિતી આપું.
મુળિયાસા અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસિંગ, નહીં, પહેલેથી વાંચવું પડશે આ તો. ચિત્રી ગામ છે, કેશોદ તાલુકા ખેત ઉત્પાદક સહકારી મંડળી ચિત્રી. પાણખાણની અંદર Gir Ganga farmer producer cooperative society મંડળી. સર્વાંગી વિકાસ મહિલા બચત અને ધિરાણ શરાફી મંડળી કેશોદ. પછી સ્ક્રીન નાની પડે છે મને. સાંગરસોલા કપિલ સેવા સહકારી મંડળી સાંગરસોલા. ડેરવાનમાં સુંદરમ જૂથ સેવા સહકારી મંડળી. જોનપુરની અંદર જય માતાજી જૂથ સેવા સહકારી મંડળી. પસવાડિયામાં કેશવ જૂથ સેવા સહકારી મંડળી. પસવાડિયામાં બીજી મંડળી માતૃકૃપા જૂથ સેવા સહકારી મંડળી. મંગલપુરમાં નંદગોપાલ જૂથ સેવા સહકારી મંડળી. અગતરાયમાં વસુંધરા જૂથ સેવા સહકારી મંડળી. નોંજણવાવમાં અવધ જૂથ સેવા સહકારી મંડળી. મૂળિયાસામાં નારાયણ જૂથ સેવા સહકારી મંડળી. અગતરાયમાં બીજી બલરામ ખેડૂત સેવા સહકારી મંડળી. અગતરાયમાં ત્રીજી Keshod taluka farmers club cooperative society ત્રીજી. પસવાડિયામાં ત્રીજી જોગમાયા જૂથ સેવા સહકારી મંડળી. મૂળિયાસામાં ત્રીજી મંડળી વછરાજ સેવા સહકારી મંડળી. મંગલપુરમાં બીજી મોમોઈ જૂથ સેવા સહકારી મંડળી. ધ્રાબાવર ગામમાં રામ સેવા સહકારી મંડળી. મઢડામાં સોનલમાં જૂથ સેવા સહકારી મંડળી. હાંડલામાં મારુતિ જૂથ સેવા સહકારી મંડળી. શેરગઢમાં શિવાંશ સેવા સહકારી મંડળી. ચિત્રીની અંદર ત્રીજી મંડળી બિલેશ્વર જૂથ સેવા સહકારી મંડળી. સાંગરસોલામાં ત્રીજી શિવ જૂથ સેવા સહકારી મંડળી. સાંગરસોલામાં ચોથી અંબે જૂથ સેવા સહકારી મંડળી. ચિત્રીમાં ચોથી રાધે જૂથ સેવા સહકારી મંડળી. હાંડલામાં ત્રીજી અમર જૂથ સેવા સહકારી મંડળી. મૂળિયાસામાં પાંચમી ગણેશ જૂથ સેવા સહકારી મંડળી. મંગલપુરમાં ચોથી કસ્તુરબા જૂથ સેવા સહકારી મંડળી. નોંજણવાવમાં પાછી રામબાઈ જૂથ સેવા સહકારી મંડળી. માણેકવાડામાં દીનદયાળ જૂથ સેવા સહકારી મંડળી. જોનપુરમાં ત્રીજી કૃષ્ણા જૂથ સેવા સહકારી મંડળી. શેરગઢની અંદર ક્રાંતિ જૂથ સેવા સહકારી મંડળી. ખોટું કરવામાં ક્રાંતિ. આ સિવાય દોસ્તો, હું બોલવા બેસીશ ને તો મહિનો લાગે એમ છે. એક એક ગામની અંદર 5 5, 6 6, 8 8, 10 10 મંડળીઓ કિરીટ પટેલ અને એના પાગ્યાઓએ ખોલેલી છે. અને આ મંડળી શું કાંઈ સેવા કરવા ખોલી છે? દોસ્તો, આપણો આત્મા મરી ગયો છે. કોઈનો આત્મા જાગતો નથી. બધાની અંદર જ્ઞાતિ જીવે છે. ભારત પાકિસ્તાન એવા મુદ્દા હોય તો બધાની ચોટલી હલી જાય છે, પણ તમારા લોહી પરસેવાની કમાણી આ કિરીટ પટેલ અને એના ગુંડાઓ લૂંટી જાય તો તમારો આત્મા નથી જાગતો. દોસ્તો, મારે શું કહેવું તમને? હું ધારાસભ્ય થઈ ગયો, મને બુકે આપ્યા, શાલ ઓઢાડી, એનાથી હું લોકોનું કલ્યાણ થાય? આને કંઈક આત્મા જગાડો, આ કિરીટ જેવા ગુંડા ભગાડો તો કંઈક લોકોનું કલ્યાણ થશે. દોસ્તો, મને એટલું બધું દુઃખ લાગે છે, એટલું બધું દુઃખ લાગે છે કે જાણું છું બધું ને થાતું મારાથી કાંઈ નથી. શું કામ? ગુજરાતનો આત્મા હુઈ ગયો છે, કોઈનો આત્મા જાગતો નથી. બધાને પોતાની જ્ઞાતિ હોય તો દેખાય, બધાને મારી જ્ઞાતિ ન હોય તો જિંદાબાદ, બીજો હોય તો મુર્દાબાદ. પછી ગમે એવો કાળો ચોર હોય મારી જ્ઞાતિનો તો જિંદાબાદ, પણ પ્રવીણ રામ જેવો એક યુવાન હોય તો નહીં હાલે, કેમ કે અમારી જ્ઞાતિનો નથી. અને હું તારી જ્ઞાતિ મારી જ્ઞાતિનો આપણે લમણાજી કરીએ ત્યાં કિરીટ પટેલ આવી હજારો મંડળીઓ બનાવી, કરોડો લીટર નકલી દૂધ સાવજ ડેરીમાં ભરી, ખેડૂતોના નામે બોગસ ધિરાણ મેળવી, એપીએમસી માર્કેટ યાર્ડમાં, સંઘમાં, બેંકની અંદર અનેક જગ્યાએ પોતાના માણસો બેસાડી અબજો રૂપિયા આપણા લૂંટી લે છે. કેશોદની બજારમાં વેપાર કરતા વેપારીઓ આખો દિવસ ધૂળ ઝાપટે, વારી ઘડીએ ઝાપટે, ત્યારે હાજે 1000 રૂપિયા કમાય. એ 1000 રૂપિયાની અંદર 1 કિલો તો ધૂળ ઝાપટવી પડે. 1 કિલો ધૂળ ઝાપટીને આપણો વેપારી 1000 રૂપિયા કમાય છે. પણ આ ભાજપવાળા તમારા એક મતના કારણે બનેલી સરકારમાં અબજો રૂપિયા ખાઈ જાય છે, કોઈ એને કહેવા વાળું નથી. અમે કંઈક કહીએ તો અમારી હામા થાય છે, હું હાવજ છું, મીંદડો છું, બિલાડો છું, એવું કરે છે. શું કામ? એની એવી કેમ હિંમત થાય છે? એની એવી એટલે હિંમત થાય છે કે ગોપાલ ભલે બોલે, પબ્લિક પૂતી છે ને, પબ્લિક તો અમને ભાજપને જ મત દેવાની છે, ગોપાલને તો ઠેકાણે પબ્લિક પાડી દે. એની હિંમત એટલે થાય છે, કિરીટ પટેલ એના પાટિયાઓની હિંમત એટલે થાય છે, એને ખબર છે કેશોદ હુઈ ગયું છે, માંગરોળ ઊંઘે છે, માણાવદરમાં કોઈ જાગતું નથી, ખાલી visavadar વાળાએ બળ કર્યું છે એટલે વાંધો નથી, લૂંટા એટલું લૂંટો, એવું કિરીટ પટેલ ને એના પાટિયાઓ માને. દોસ્તો, આપણો આત્મા ક્યારે જાગશે? મારી પાસે તો એટલું બધું કહેવા જેવું છે, પણ કહેવું કેટલું, સાંભળે છે કોણ? બધાય હુતા છે, હવનો આત્મા હુઈ ગયો છે, કોઈને ગુજરાતની ચિંતા નથી, હવને પોતાની જ્ઞાતિની ચિંતા છે ભાઈ. પણ ગુજરાતની ચિંતા કરશું તો બધી જ્ઞાતિનું ભલું થાય. આપણી જ્ઞાતિની ચિંતા કરશું તો ભાજપ વાળા પુલ જેવા પુલ બટકાવી જાય બધી જ્ઞાતિને. આજે નાળું બનાવ્યું, બધી જ્ઞાતિને બટકાવ્યું, કોણ બાકાત રહ્યું એમાંથી? પાણી ભરાણા તો બધા હેરાન થયા, દુકાનો બંધ થઈ તો બધાની બંધ થઈ. દોસ્તો, હું તો કેટલું કેવું, આ મોબાઈલની અંદર એટલા બધા કાંડ કૌભાંડ જુનાગઢના આપ્યા છે લોકોએ, કેવું કોને, કોણ સાંભળશે મારી વાત? હું તો નાનો છોકરો છું, એ બધા મોટા મોટા ખાન ખાના લોકો છે. તમે વિચાર કરો, હું તમને નવી વાત કહું આજે, જોજો તમે કેટલા કરોડોના કૌભાંડ છે. પછી હું મારી વાત પૂરી કરું, કેમ કે આપણો આત્મા ભૂઈ ગયો છે, કેવું હું.
આજ હું તમને આજની વાત કરું, visavadar નગરપાલિકામાં થોડાક દિવસ પહેલા બહેનો મને મળી વોર્ડ નંબર 1ની, અને બહેનોએ મને રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં રોડ બનતા નથી, તો તમે કંઈક નગરપાલિકામાં જઈને રજૂઆત કરો. તમે બધાએ જોયો હશે વિડીયો. એટલે બહેનોએ મને બોલાવ્યો, હું બહેનો પાસે ગયો અને અમે બધા નગરપાલિકાની કચેરીએ ગયા. visavadar નગરપાલિકામાં ચીફ ઓફિસર નથી, તમારા કેશોદના ચીફ ઓફિસરને ત્યાં ચાર્જમાં મૂકેલા છે. એટલે એ કાયમ ફોન ઉપર એવું કહે છે કે visavadar નાની નગરપાલિકા છે, કઈ માલ મળે એવું નથી, એટલે હું એના ચાર્જ લેવા નહીં આવું. મેં બે ત્રણ વાર ફોન કર્યા, સાહેબ આવતા કેમ નથી? કે ઈ ક ઈ કે ડ વર્ગની નગરપાલિકા છે, અહીંયા અ વર્ગની છે. અ માં માલ જાજો હોય, ડ માં ઓછો હોય. એને પોતે એવું કીધું કે મારી પાસે અ વર્ગ એટલે કે એ ક્લાસ નગરપાલિકા કેશોદ છે અને ડી ક્લાસ ડ ક્લાસ visavadar નાની નગરપાલિકા. નાનીમાં માલ શું મળે? અહીંયા તો એક બ્રિજ આમ અંડર બ્રિજ બનાવે ત્યાં 50 કરોડનો ઘોબો પડે. દોસ્તો, હજુ હું તમને મહત્વની વાત કહું, સાંભળો કે visavadar માં હું બહેનોને લઈને ગયો ત્યાં નગરપાલિકાની કચેરીએ, ચીફ ઓફિસર હતા નહીં, ત્યાં નગરપાલિકાના પ્રમુખને બોલાવ્યા, ફોન કરીને આવ્યા, તમે બધાએ જોયો ને વિડીયો. પછી કિરીટ પટેલ અને એના માણસોએ ષડયંત્ર કર્યું કે આ ગોપાલ બહુ વાયડો થાય છે, તો પબ્લિકની નજરમાં એને ભૂંડો લગાડવા, ખરાબ ચિતરવા માટેનું કંઈક ગોઠવો. એટલે visavadar નગરપાલિકાના પ્રમુખે એક લેટર પેડ લખ્યો Gopal Italia ને, ઓફિશિયલ નગરપાલિકાના પ્રમુખ તરીકે, કે અમારા વિસ્તારમાં આટલા આટલા કામ બાકી છે, ગ્રાન્ટ આપો એટલે ચાલુ કરી દઈએ. સાંભળવા જેવી વાત છે કે કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. આપણી આ બહેનો બેઠી, આ બાબા બેઠા, કેશોદની બજારમાં ચાર્જર લેવા જાઓ ને, ઓલું બતાવી દો, આ બતાવી દો, ઓલું બતાવી દો, આનું શું છે, આનું શું છે, કરીએ છીએ કે નથી કરતા? એ હું કામ કરીએ છીએ કે 50 વાળું કયું છે ને 70 વાળું કયું છે ને 35 વાળું કયું છે, કરીએ છીએ કે નથી કરતા? આપણે ચપ્પલ લેવા જઈએ તો 4 વખત પૂછીએ આનું શું છે, કઈ દુકાન વાળાએ પૂછી લે કઈ રેન્જ બતાવો. દોસ્તો, આપણે એક વસ્તુ લેવા જઈએ તો રેન્જ નક્કી કરીએ છીએ કે મારે લિમિટ બહારના પૈસા નો વપરાય જાય અથવા મારી જે ક્ષમતા છે એટલા જ હું વાપરું. તમે એક 10 રૂપિયા બચાવવા માટે 10 દુકાનમાં જાઓ છો, 10 વખત માલ જોવો છો, છેલ્લે જ્યાં સસ્તું મળે ત્યાંથી લ્યો છો. શું કામ? કે પૈસા લોહી રેડીને કમાણેલા છે, એને હું વેડફીશ નહીં, 10 રૂપિયા ઓછું આપે એ દુકાનેથી માલ લઈશ. આ લોકો શું કરે છે કે મને એક પત્ર લખ્યો, એ પત્રમાં એમણે એવું કીધું કે visavadar નગરપાલિકાના તમામ વોર્ડમાં એક ઊંચી પાણીની ટાંકી બનાવવાની છે, લાવો ગ્રાન્ટ. આ સિવાય એણે મને પત્ર લખ્યો નગરપાલિકાના પ્રમુખે કે ફાયર સ્ટેશન બનાવવું છે, લાવો પૈસા. પછી અનેક એવા 10-15 કામ અંદર લખેલા છે કે પૈસા આપો ધારાસભ્યની ગ્રાન્ટમાંથી, અમારે આ કામ કરવું છે. ઈ પત્ર લખ્યો આજથી 2 દિવસ પહેલા 2025માં. પણ પછી મેં તપાસ કરી એટલે મારા હાથમાં 2018નો visavadar નગરપાલિકાનો એક ઠરાવ હાથમાં આવ્યો. આ ઠરાવની અંદર ઠરાવ નંબર 4 તારીખ 20/12/2018 અને ઈ ઠરાવની અંદર દરખાસ્ત મૂકનાર છે ઇલિયાસભાઈ મોદી, ટેકો આપનાર રજનીભાઈ ડોબરિયા, પ્રમુખ છે ગીતાબેન રીબડિયા. અને ઈ ઠરાવની અંદર એક મિનિટ, કયા નંબરમાં? હા, ઠરાવ નંબર 25માં ઊંચી પાણીની ટાંકી બનાવવાનો ઠરાવ સર્વસંમતિથી મંજૂર થયો છે, એની ગ્રાન્ટ આવી ગઈ છે. આ ઠરાવ 2018માં થઈ ચૂક્યો છે અને હવે 2025માં બીજી વાર એને પાણી ટાંકી બનાવી છે મારી પાસે. 2018માં ઠરાવ નંબર 25 તારીખ 15/3/2018, એમાં પાણીની ઊંચી ટાંકી, ઇલેક્ટ્રિક મોટરનો રૂમ અને એનું આનુષાંગિક કામ કરવા બાબતે સરકારમાંથી ગ્રાન્ટ આવી, ઠરાવ થઈ ગયો. પછી કોના ખિસ્સામાં શું ગયું રામ જાણે, પણ કિરીટ પટેલે કીધું એટલે પાછી માંગણી મૂકી પાણી ટાંકી બનાવીશ, લાવો ગ્રાન્ટ. તો 18માં શું બનાવ્યું? 18નો ઠરાવનું શું થયું? સર્વસંમતિથી નગરપાલિકાના પ્રમુખે કીધું આવી 10 યોજનાના ઠરાવ થઈ ગયા, સરકારની ગ્રાન્ટો નક્કી થઈ ગઈ, પૈસા ક્યાં ગયા તો હવે મારે તપાસ કરવાની છે. અને વળી પાછા નવેસરથી કે લાવો ફાયર સ્ટેશન બનાવવાની ગ્રાન્ટ. ફાયર સ્ટેશનનું તો મંજૂર થઈ ગયું બધું, પાણી ટાંકી મંજૂર થઈ ગઈ, સંરક્ષણ દિવાલ મંજૂર થઈ ગઈ, શમશાન મંજૂર થઈ ગયું, પૈસા આવી ગયા, બન્યું હજુ સુધી નથી. હું કામ એવું બને કાગળ ઉપર બની ગયું હોય. દોસ્તો, આપણો આત્મા ક્યારે જાગશે? Gopal Italia બિલકુલ મહત્વનો માણસ નથી, હું એક મામૂલી માણસ છું. મને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણે જરાક ધારાસભ્ય જેવો લેવલનો બનાવી દીધો છે. એ મારી મહાનતા નથી, એ સંવિધાનની મહાનતા છે, એ જનતાની મહાનતા છે. પણ તમારા ખિસ્સામાંથી કરોડો રૂપિયા ભાજપવાળા ખાઈ જાય છે અને આપણી જ સોસાયટીમાં, આપણી જ જ્ઞાતિમાં, આપણા જ મહોલ્લામાં એક માણસ એવડું લાચાર જીવન જીવે, આપણી નજર સામે જોઈએ છે કે આની પાસે પહેરવા કપડાં નથી, આની પાસે ખાવાનું નથી, છોકરાને ભણાવવાનું નથી, દીકરીઓને ભણાવવા મોકલવી હોય તો સાયકલના વેત ન હોય, એવા અનેક પરિવાર આપણે જોઈએ છે. પણ આપણો આત્મા નથી જાગતો. કેમ? કેમ કે આપણો આત્મા છે આપણી જ્ઞાતિનો માણસનું બટન જોવે તો જ જાગે, નકર ઉઈ જાય છે. મશીનમાં મારી જ્ઞાતિનો હોય તો જ તે મારો આત્મા જાગે, નકર ઊંઘાડી દો. પેલું કેવું ઊંઘાડે ડોક્ટર?
કોલોફોર્મ. ભાજપ વાળાએ આપણને હું કોલોફોર્મ ઊંઘાડ્યું છે કે આપણને કોઈની પીડા નથી દેખાતી, વેદના નથી દેખાતી. ખેડૂત લાચાર, વેપારી લાચાર, સરકારી આંગણવાડીની કર્મચારીઓ, આશા વર્કર બહેનો, અનેક લોકો લાચાર છે. મિત્રો, હું કેશોદની બજારમાંથી તમારા દીકરા તરીકે તમને બે હાથ જોડું છું કે આત્માને જગાડો, મનને ઢંઢોળો. આ ગુજરાત આપણું છે. આપણા બાપ દાદાએ, આપણા પૂર્વજોએ આ ગુજરાતને ઘડ્યું છે. આ ગુજરાતને આપણા બાપ દાદાએ બનાવ્યું છે. એને ભાજપ વાળા લૂંટી રહ્યા છે. એને રોકવા માટે આંખ ખોલો, મનને ઢંઢોળો અને આત્મા જાગે તો હાલો બધા ભેગા મળીને ભાજપને ભગાડવા માટે visavadar વાળી કરી આપણે. દોસ્તો, હું બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને વિશેષમાં અમારા યોદ્ધા એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામને એક વખત જોરદાર તાળીઓથી દોસ્તો વધાવો. એવા ક્રાંતિકારી યુવાન છે રાજુભાઈ બોરખતરિયા, અજયભાઈ કેશવાળા, હવે નિલેશભાઈ આવ્યા છે, ભીખુભાઈ આવ્યા છે, અમારે દેવેન્દ્રભાઈ સોલંકી તાલાળાથી કોળી સમાજના આગેવાન અડીખમ યોદ્ધા, એનો પણ હું ખરેખર હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અમારા વિપુલભાઈ આંબા શેઠ તાલુકા પંચાયતના સભ્ય ચૂંટાયા છે બોરવા પેટા ચૂંટણીમાંથી. અમારા આમ આદમી પાર્ટીના જુનાગઢના જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી હરીશભાઈ સાવલિયા, અનેક આગેવાનો છે, ધીરુભાઈ ગોહિલ, બધાનો હું હૃદયપૂર્વક દોસ્તો આભાર માનું છું. અમે બધા નવા માણસો છીએ, નાના ઘરના માણસો છીએ, પણ અમારી હિંમત બહુ મોટી છે, અમારી નિયત બહુ સાચી છે, એટલે તમારી પાસે આશા રાખીએ છીએ કે બધા ભેગા થઈને અમને ટેકો આપો તો અમે ઘણું સારું કામ કરવા માંગીએ. અમારી નિયત ખરાબ નથી. નાના માણસ છીએ એ 100%, નાના ઘરના છીએ એ 100%, પણ અમારું કામ નાનું નહીં હોય, અમે કંઈક મોટું સારું કામ.
Gopal Italia જે રીતે સાવજ ડેરી ઉપર આક્ષેપ કર્યા, સાથે સાથે એમના ચેરમેન હોય, ડિરેક્ટર હોય કે પછી કોઈ પણ હોય, પરંતુ એ જોવાનું છે કે જે રીતે આક્ષેપો દિન પ્રતિદિન વધતા જાય છે, પરંતુ અહીંયા કોઈ નિવેડો આવે છે ખરો? અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.